ભરૂચના સોડગામ ખાતે જય આદિવાસી સેના દ્વારા બંધારણ દિવસની ઉજવણી, આદિવાસી અધિકારો પર વિશેષ માર્ગદર્શન. ભરૂચ: બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની અમર વિરાસતને યાદ કરવાના પવિત્ર દિવસ છવ્વીસ નવેમ્બર, બુધવારના રોજ ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના સોડગામ ગામે જય આદિવાસી સેના દ્વારા બંધારણ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમનો શુભારંભ પરંપરાગત રીતે પ્રકૃતિ પ્રણામ અને ધરતીવંદના સાથે કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પવિત્ર ભારતીય બંધારણનું પૂજન કરવામાં આવ્યું હતું. આ અવસરે ભારતીય બંધારણના મુખ્ય શિલ્પી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ફોટાને ફૂલહાર પહેરાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સાથે જ મહાન આદિવાસી નેતા ડોક્ટર જયપાલસિંહ મુંડાને પણ ભાવપૂર્વક યાદ કરવામાં આવ્યા હતા, જેમણે બંધારણ સભામાં આદિવાસી સમાજના હિતોનું સબળ પ્રતિનિધિત્વ કર્યું હતું. આ ઉજવણીમાં જય આદિવાસી સેનાના સેના અધ્યક્ષ મહેશભાઈ સોમાભાઈ વસાવા દ્વારા ઉપસ્થિત જનમેદનીને બંધારણ કેવી રીતે ઘડવામાં આવ્યું તેની ઐતિહાસિક પ્રક્રિયા વિશે વિસ્તૃત સમજ આપવામાં આવી હતી, જેથી સમાજના લોકો બંધારણના મહત્વને ઊંડાણપૂર્વક સમજી શકે. આ ઉપરાંત સેના પ્રમુખ હાર્દિકભાઈ મહેશભાઈ વસાવાએ આદિવાસી સમાજ માટે બંધારણમાં આપવામાં આવેલા વિશેષ અધિકારો પર ભાર મૂક્યો હતો. તેમણે આદિવાસી અધિકાર રૂઢિ પ્રથા વિશે તેમજ આદિવાસીઓના સ્વશાસન અને કાયદાઓ સાથે સંબંધિત બંધારણની અનુસૂચિ પાંચ, ફિફ્થ શેડ્યુલ વિશે વિગતવાર માર્ગદર્શન આપ્યું હતું. આદિવાસી સમાજ બંધારણીય જોગવાઈઓ દ્વારા કેવી રીતે પોતાના હકો અને હિતોનું રક્ષણ કરી શકે તે અંગે જાગૃતિ ફેલાવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જય આદિવાસી સેના દ્વારા એક મહત્વનો સંકલ્પ પણ લેવામાં આવ્યો હતો કે આદિવાસીના ઘરે ઘરે બંધારણનું જ્ઞાન પહોંચે અને તેઓ પોતાના અધિકારો પ્રત્યે સભાન બને તેવા અથાગ પ્રયત્નો સેના દ્વારા સતત કરવામાં આવશે. અંતે કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ આગેવાનો, કાર્યકરો અને ગ્રામજનોનો આભાર વ્યક્ત કરીને બંધારણ દિવસની ઉજવણીનું સફળતાપૂર્વક સમાપન કરવામાં આવ્યું હતું.